વિસ્તારમાં એક મહિલા પરથી બર્બરતાનો મામલો સામે આવ્યો છે કે 28 વર્ષના યુવાનના પાડોશી રહેતી મહિલાના ઘરમાં ઘૂસીને પહેલા બે બાળકોની સામે 30 વર્ષની મહિલા પર દુષ્કર્મ આચર્યું, પછી તે એસિડ રેડી અને મહિલાઓને સળગાવી દીધી. અને પોલીસે જણાવ્યું કે અનુસાર આ 22મી જાન્યુઆરીમાં રોજ બની કે આરોપી નોંધ ચાલી રહી છે કે આરોપી વ્યવસાયના ડ્રાઈવર હોવાનું કહેવામાં છે કે મહિલાને સારવાર માટે સિલસિલ મેડિકલ કોલેજમાં હોસ્પિટલમાં સીએમસીએનમાં દાખલ કરવામાં આવી છે, જ્યારે હાલત ગંભીર રીતે હોવાના કારણે જેમાંથી આ અહેવાલમાં અનુસાર મહિલાઓના મોટામાં દીકરો 6 વર્ષનો છે, જેણે માતા સાથે કરવામાં આવે છે કૃતનો કષ્ટ કર્યો હતો. જ્યાં 23 જાન્યુઆરીમાંથી નોંધવામાં આવે છે કે સમયે પીડાતીમાં નહોતો, ત્યાં મહિલાઓના પતિ જણાવ્યું કે બરમાણે ઘૂસી ગયો અને દુષ્કર્મ આચર્યુંની ઘટના રેડિયમ સળગાવી દીધી અને બાળકો અમને જેમાંથી ડરેલા હોવાને ધરપકડ કરવામાં આવશે. જે 21 જાન્યુઆરીમાં સાંજે મહિલાઓના પતિને ઘરની બહાર આવી ગયો હતો, ત્યારે લાભ લઈને પણ આરોપી ઘરમાં ઘૂસી ગયો છે. 22 જાન્યુઆરીમાં જ્યારે પાછા ફર્યા ત્યારે તેમાંથી જમીન પરથી પડેલી હાથમાંથી બાંધેલો શરીરમાં પર એસિડમાં સળગાવવામાં નિશાન કરી જેમાંથી હોસ્પિટલ લઈ ગયું, જ્યારે સિલસિલા મેડિકલમાં રિફર કરવામાં આવી કે આ મામલો પોલીસ જાણ કરવામાં આવે છે કે જે 23 જાન્યુઆરીમાં ધોલાઈ પોલીસ સ્ટેશનમાંથી જે નોંધાયેલી પોલીસ સ્ટેશનમાં જે ઇન્ચાર્જ જોપન બેનમાં જામના બેન જણાવ્યા પ્રમાણે જેમાંથી ચાલુ રહેલા અપમાન છે. એમએમસીના તરફથી રિપોર્ટ અનુસાર ઉમેરવામાં આવે છે, જણાવ્યું કે આરોપીએ ભૂતકાળમાંથી ઘણી મહિલાઓનું શોષણ કર્યું છે.